Ahmedabad થી Gandhinagar વચ્ચે દોડશે ડબલ ડેકર AC બસ. જી હા, ડબલ ડેકર એસી બસનું CM Bhupendra Patel લોકાર્પણ કર્યું. હાલ વાયબ્રન્ટ સમિટની પ્રી ઇવેન્ટમાં બસ ચાલશે. એસી ઇલેક્ટ્રિક બસનું વાયબ્રન્ટ સમિટમાં વહન કરાશે. વાયબ્રન્ટ સમિટ બાદ Ahmedabad Gandhinagar વચ્ચે ચાલશે. ડબલ ડેકર એસી બસની ખાસિયત વીજળીથી ચાલશે. તો બસની હાઇટ ચાર હજાર સાતસો પચાસ એમએમ, નવસો એમએમ ફ્લોર હાઇટ, નવ હજાર આઠસો એમએમ લંબાઈ, બે હજાર છસો એમએમ પહોળાઈ છે. તો ડ્રાઈવર સાથે ચોસઠ લોકોની બેસવાની ક્ષમતા રહેશે. એક વખતના ચાર્જમાં બસો પચાસ કિલોમીટર ચાલશે. દોઢથી ત્રણ કલાકમાં ઇલેક્ટ્રિક બસ ચાર્જ થશે. યુએસબી ચાર્જિંગ, વાઈફાઈ, રીડિંગ લાઇટની પણ સુવિધા ઉપલબ્ધ હશે.
Gandhinagar ની ગિફ્ટ સિટીથી Gujarat એસટી દ્વારા ડબલ ડેકર એવી ઇલેક્ટ્રિક બસ શરૂ કરવામાં આવી છે અને જેની મુસાફરી ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યના વાહન વ્યવહાર મંત્રી Harsh Sanghavi કરી રહ્યા છે. આપ જોઈ શકો છો, તેમની સાથે કેટલાક વિદ્યાર્થીઓ પણ છે, રાજ્ય સરકારના ઉચ્ચ અધિકારીઓ પણ છે. લોકાર્પણ થયા બાદ મુખ્યમંત્રીએ નક્કી કર્યું કે આ બસમાં બેસીને જ તેઓ સચિવાલય, એટલે કે તેમનું જે કાર્યાલય છે, ત્યાં જવા રવાના થશે. આખો પ્રોજેક્ટ શું છે, શું આખી યોજના છે, આપણે તેમની સાથે વાત કરીએ. હર્ષભાઈ, પ્રથમ તબક્કામાં અત્યાધુનિક સેવાઓ મુસાફરોને મળશે, શું આખો પ્રોજેક્ટ છે ને આવનારા સમયમાં કઈ રીતે આને એક્સપાન્ડ કરીશું?
Gujarat ના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં Gujarat ના પ્રત્યેક નાગરિકોને વધુમાં વધુ બસીસની ફેસિલિટી કઈ રીતે મળે તે દિશામાં રાજ્ય સરકાર કામગીરી કરી રહી છે. આપ સૌ લોકો ખૂબ સારી રીતે જાણો છો કે છેલ્લા એક વર્ષમાં, એટલે કે બે હજાર ત્રેવીસમાં કુલ મળાઈને બારસો જેટલી બસો Gujarat ના નાગરિકોની સેવામાં ઉપલબ્ધ કરાવવામાં આવી. બે હજાર ચોવીસની શરૂઆતથી જ પહેલી તારીખથી ચાલુ કરીએ અને આઠમી તારીખ સુધી કુલ મળાઈને અઢીસોથી વધારે બસો Gujarat ના નાગરિકોની સેવામાં ઉપલબ્ધ કરાવવામાં આવી છે. પહેલાં પચાસ અને બસો આદરણીય મુખ્યમંત્રી શ્રી દ્વારા એનું લોકાર્પણ Gandhinagar ખાતે કરવામાં આવ્યું. આજે Gujarat generation next public transportation તરફ એ દિશામાં એક પગલું આગળ વધારી ચૂક્યું છે. મુખ્યમંત્રીશ્રીનું ખાસ સૂચન હતું કે પ્રદૂષણ ના ફેલાવે તે માટે ઈ બસીસ વધારામાં વધારે આપણે લોકો લોકોની સેવામાં ઉપલબ્ધ કરાવો. એ દિશામાં આજે જનરેશન નેક્સ્ટ પબ્લિક ટ્રાન્સપોર્ટેશનમાં અમે આગળ વધી રહ્યા છે. ડબલ ડેકર ઇન્ટરનેશનલ કક્ષાની આ બસ આપણું ઇન્ટરનેશનલ ગિફ્ટ સિટી, એટલે કે Gujarat અને સમગ્ર ભારત દેશની શાન.